કેવલની કાકીને અત્યારે દુખાવો ઉપડ્યો છે, એટલે કે પેટમાં દુખે છે ને. તો અત્યારે દવાખાને તો વી આવ્યા છીએ અને હજે કાંઈ ડિલિવરી થઈ. આ સમયમાં કેવી હોય કે ભાઈ શું થશે શું નહીં એમ. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા પણ જાગી ગયા હતા, કારણ કે મહેમાન હતા એટલા માટે તો વહેલું વહેલું જાગવું જ પડે. મહેમાનને પણ આપણે વળાવી દીધા છે અને અત્યારમાં બધાએ કામ કરી નવરા થઈ ગયા છે. અને થોડુંક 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 જાજુ નહીં પણ થોડુંક એવું ટેન્શનની વાત છે, કારણ કે મારા તમન્ના બેનનો થોડોક પગ અચકાઈ ગયો છે એટલા માટે ના જાય પગ. આને ખખ નથી થતું, ગીત વગાડા વગાડ કરે છે. અને તમને બધાને ખબર હશે, જે કોઈ યુટ્યુબર મારો વિડીયો જોતા હશે એને ખબર હશે કે કોપીરાઇટ આવે એટલે કેટલું ટેન્શન આવે. અને સાયની અત્યારે ગીત વગાડે છે.
એ સાઈન નથી બગાડ્યું હોય, મેં ચાલુ કર્યું, થઈ ગયું.
તમારે તમન્ના બેનનો થોડોક પગ મવડાઈ ગયો છે, થોડોક અચકાઈ ગયો છે, એ તો કાંઈ ખબર છે નહીં. એટલે અમારા ગામમાં એક દાદા છે એ પાટો બાંધે છે, તો ત્યાં જઈને જરીક ચેક કરાવશું હું થયું છે એમ. કારણ કે કાલ આખો દી એમ કહેતી હતી કે પગ દુખે છે દુખે છે એમ, અને સાની માની પડી રહી હતી. કા તમન્ના દાંત કાઢ છે તારે તસલ એ પગ જો હળદર સોપડી નીવડે એ પગ. કા તમન્ના જાવું છે ને પાટો બંધવા? તો કાંઈ વાંધો નહીં, હાલો પાટો બંધવા.
ત્રણ ઠેકાણા લાગી ગયેલા. હમ
ત્રણ ઠેકાણે
કેટલી વાર? બે વાર લગાડી કે ત્રણ વાર?
લગાડ્યું છે બે વાર.
એક અહીંયા હાસે, એક અહીંયા છે, હે એક જો આ સાઈડ છે ગણેલું, જો આ રહ્યું ને, જો હા આ છે ને રગમાં થોજો છે, વચ્ચે એક વાર બળવાને અડે ને છે એટલે વધારે બિચારી ન દુખે.
જો ઈ રસ, હા ઈ દુખે છે ને બટા? હા હા ઈ લુલી
આઘો હોય ને ડબલ પટ્ટી મારું છું, વળાક વળે ને તો તને કાંઈ સારું હબદીન થઈ જાય, વાંકું ન રહે.
હા
પેલા પોછી પોછી મારીને આ ઉપલી આવશે ને એ હતાણ આવશે, હોજો સડે તો બીતી નહીં ગોય, સમજાણું? પલાળવાની સોય
હાલવાનું ઓછું.
એ ગમે ના રખડે ને એટલે
ભાવિકા જેવી છે, ઘડી કે આમ બેહી ન હકે.
એટલે તો પટ્ટી મારે મને ખબર છે, છોકરાને નકર જટ સારું ન.
હા. હમ.
છોકરાને પટ્ટી હરખાઈએ મારો ને, નકર એ તમારે અહીં ગમે મેળવીને આ તો મેળવવાનું નહીં, મેળવીને આપણે કર્યું હોય ને ફ્રેક્ચર તો એ વીખી નાખે ઘરે જાય.
હા
પોસ પોસું મારેલું હોય તો જેમ ઓલો પ્લાસ્ટર કેમ મારી દે એમ જ મારવું પડે, તો જ એ હરખું રહેવાય દે, નકર ન રહેવાય.
હા. તો જમી કરીને નવરા થઈ ગયા અને બીજી વાતો કરતાં પહેલાં તો થોડાક દોડાદોડીમાં છીએ અને અત્યારે થોડુંક ઉતાવળ જેવું છે, એટલે થોડોક નાનો એવો શોર્ટ ખાલી કટકો ઉતારી લઉં છું, કારણ કે કેવલની કાકીને અત્યારે દુખાવો ઉપડ્યો છે, એટલે કે પેટમાં દુખે છે ને ડિલિવરીનું, એટલા માટે એમ્બ્યુલન્સને કોલ કરી દીધો છે, એટલે એમ્બ્યુલન્સ આવે છે, પછી કંઈક લાઠી અથવા તો અમરેલી જવાનું થશે, એટલા માટે થોડોક શોર્ટ કટકો ઉતાર્યો છે. તો બધાએ કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. અને જો કે તમને કહેવાનું ન હોય કેદુના બધા ચિંતા કરો છો, દિલથી બધા પ્રાર્થના કરજો કે કોઈ જાતનો પ્રોબ્લેમ ન આવે ને નોર્મલ ડિલિવરી થઈ જાય માટે. દવાખાને તો અમરેલી સિવિલમાં પહોંચી ગયા છીએ અને અત્યારે તો જો બેઠા છીએ, બહાર બેઠા છીએ અને દી આથમી ગયો છે અને હજી કોઈ જાતના સમાચાર મળ્યા નથી. અને આ રીતનો કાંઈક અહીંયા માહોલ છે દવાખાનામાં. અમરેલી સિવિલ આવ્યા છે અત્યારે અને સિવિલનું કામકાજ સારું છે, એટલા માટે મેં કીધું હવે ડાયરેક્ટ અમરેલી જ વયા જઈએ, એટલા માટે જો અત્યારે અમરેલી પહોંચી ગયા છીએ અને બહાર બેઠા છીએ, કારણ કે અંદર તો જવા દે નહીં એટલા માટે. તો બધા પ્રાર્થના કરજો. તો અત્યારે દવાખાને તો વી આવ્યા છીએ અને હજી કાંઈ ડિલિવરી થઈ નથી અને હજી અત્યારે અમરેલી જ છીએ. એક રોકાણ એક રાત રોકાવાનું થશે અને પછી હવે સવારે ખબર પડશે, બધા રિપોર્ટને એવું બધું ફરીથી પાછું કરાવવાનું છે. અને પાછળ અહીંયા જો મારા ભાભીને બધા એ વાળું કરે છે.
અને માસી હતા એ ટિફિન લઈને આવ્યા હતા, તે બહાર વાહરમાં વાળું કરવા વી આવ્યા હતા. અને અત્યારે તો હજી કાંઈ સમાચાર મળ્યા નથી, હજી મળશે તો તમને જરૂરથી બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે તો રાતના વાગી ગયા છે, બે વાગ્યા છે. અત્યારે બે વાગ્યા છે, તમને બતાવત હોતણ અને થોડોક આરામ કર્યો હતો, પણ હજી કાંઈ સમાચાર મળ્યા નથી. અને અત્યારે આ સમયમાં કેવી હોય કે ભાઈ શું થશે શું નહીં, એમ બધાને આમ ઉત્સુકતા હોય ને કે શું રીતનું હોય એમ કંઈ ખ્યાલ બે આમ બહુ મગજમાં શબ્દ નથી મારી પાસે, કારણ કે દવાખાનાનું કામકાજ તો બહુ અઘરું છે. કારણ કે આની પહેલાં એક અનુભવ કર્યો હતો અને અત્યારે તે એક અનુભવ એક જાતનો છે ઘણોય, તે એવું બધું લાગે છે. પણ અત્યારે કાંઈ સમાચાર હજી તો આવ્યા નથી. અને અત્યારે અમે બેઠા છીએ દવાખાનાની બહાર. જો જેમ સમાચાર આવશે તો તેમ તમારી સામે અમે રજૂ કરીશું. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો, કારણ કે અંદર તો કોઈને જવા દેતા નથી, એટલે કોઈની મુલાકાત થતી નથી. નકર તો કેવલની કાંઈ ક્યારે તમને મુલાકાત બધાને કરાવતા. અને અત્યારે એ પોઝિશનમાં છે નહીં વાતચીત કરે એવી, એટલા માટે તો બધાય પછી આપણે મળ્યા. તો ક્યારના આપણે બધાએ રાહ જોતા હતા, પણ હજે કાંઈ નાનું થયું નથી, એટલે કે ડિલિવરી કાંઈ હજે થઈ નથી. તો ઘણું બધું વાટ જોવરાવી અને ઘણું બધું દુઃખે સહન કરવાનું થયું છે. અને પણ કેમ કરો, આપણા હાથની તો વાત છે નહીં. તો હવે વ્લોગ તે હવે ઘણો બધો લાંબો થઈ જશે અને હવે મને તે બહુ ટેન્શન વધી ગયું છે કે હવે કંઈ ભગવાનના હાથમાં છોડી દેવી જે થઈ. એટલે તો હવે વ્લોગ વ્લોગ તે બહુ લાંબો થઈ જાય. તો હવે આપણા આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા સમાચાર સાથે, એટલા માટે કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.